બોટાદમાં કરોડોની કિંમતનું ઝવેરી જીનની જમીન પચાવી પાડવાના મામલે બે આરોપીની પોલીસે ધરપકડ કરી છે. ભાવનગરના કનુભા ગોહિલ અને તેના સાગરીતોને જીન પચાવી પાડવા ખોટા દસ્તાવેજો બનાવ્યા હતા. જીનની જમીન પચાવી પાડવાના કેસમાં છત્રપાલસિંહ અને પદુભા નામના બે નવા નવા નામ ખુલતા Botad પોલીસે બંનેની ધરપકડ કરી અને બંને આરોપીની વધુ તપાસ માટે કોર્ટમાંથી બે દિવસના રિમાન્ડ મેળવી પોલીસે વધુ કાર્યવાહીની વધુ તપાસ હાથ ધરી હતી.
જી, Botad શહેર ખાતે જે ઝવેરી જીન આવેલું છે એની જમીન અંગે અગાઉથી દીવાની દવા ચાલુ જ છે અને બાદ ભાવનગરના રહેવાસી મહાવીરસિંહ કનુભા ગોહિલ અને એના સાગરીતોએ આ જ જમીનના ખોટા દસ્તાવેજો, પાવર ઓફ એટર્ની વગેરે બનાવી અને નગરપાલિકા ખાતે તેમજ અન્ય સરકારી કચેરીમાં રજૂ કરેલ હતા અને વાંધાઓ રજૂ કરેલ હતા. ત્યારબાદ તપાસ દરમિયાન આ જે આરોપી છે મહાવીરસિંહ અને એના સાગરીતોએ ખોટા દસ્તાવેજો બનાવવાની હકીકત સામે આવેલ, જેથી ફરિયાદી નવીનચંદ્ર પદમસિંહ ઝવેરી, જે મુંબઈ રહે છે, એઓએ ગુનો દાખલ કરાવેલ અને Botad પોલીસ દ્વારા આઈપીસી કલમ ચારસો પાસઠ, સડસઠ, એકોતેર અને ચારસો વીસ મુજબ બાર જૂને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ local crime branch P I A G Solanki નાઓ ચલાવી રહેલ છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા મેળવી આરોપી મહાવીરસિંહ તેમજ ચંદ્રકાંત પુરુષોત્તમભાઈ સોલંકી એ લોકોને અગાઉ અટક કરવામાં આવ્યા છે અને હાલ આ કામે અન્ય આરોપી પ્રદ્યુમનસિંહ ઉર્ફે પદુભા અજુભા ગોહિલ તથા સત્તુભા ઉર્ફે છત્રપાલસિંહ સરવૈયા, જે ભાવનગરના રહેવાસી છે, એને ગઈ નવ સાત બે હજાર ચોવીસના રોજ અટક કરવામાં આવ્યા છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડી રિમાન્ડ પર છે અને હાલ આ ગુનાની વિગતવારની તપાસ.